નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓલપાડના ઓરમાં શોષક જતા માર્ગ પર હત્યા કરાયેલો મૃતદેહ મળવાનો મામલો, ઓલપાડ પોલીસે એક સગીર સહિત બે ઇસમોની કરી અટકાયત. મૃતકના સગા દીકરા અને ભાણેજે ચક્કુના ઘા ઝીકી હત્યા કરી હતી. વતન મહારાષ્ટ્રમાં મૃતક તેની પત્નીને માર મારતો અને અત્યાચાર ગુજારતો હતો, જેને લઈ મૃતકની પત્ની SURAT રહેતા પોતાના દીકરા પાસે આવી ગઈ હતી. ત્યારબાદ પણ મૃતક પત્ની અને દીકરાને ધમકી આપતો હતો. મૃતકના દીકરાએ SURAT ના ચોકબજાર પોલીસ મથકમાં બાપ વિરુદ્ધ આપી હતી ફરિયાદ, જેને લઈ ફરિયાદનો જવાબ આપવા મૃતક મહારાષ્ટ્રથી SURAT આવ્યો હતો. લાગ જોઈ મૃતકના દીકરાને ભાણેજે હત્યા કરી નાખી. પોલીસે સગીર દીકરાને ભાણેજની કરી ધરપકડ. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.